નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજરોજ રમઝાન ઈદની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રમઝાન માસના પવિત્ર દિવસો બાદ આજે ઈદના તહેવાર નિમિત્તે સવારે ઈદે ફિત્રની નમાજ શાંતિપૂર્વક રીતે પૂર્ણ કરવામાં આવી હતી. કહાનવા ગામના તમામ મુસ્લિમ ભાઈઓ તથા કમિટીના સભ્યો દ્વારા હિન્દુ મુસ્લિમ એકતા સાથે કમિટીના મેમ્બર શરીફ ફતેસિંગ નારસિંહ વજેસિંહ, મોહમ્મદભાઈ અશરફભાઈ અને ઝરીફભાઈ દાતાર બોરવેલવાડાની ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ રીતે નમાઝ અદા કરી ઈદની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.